નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ભરૂચ દ્વારા B civil engineer, diploma engineer, અન્ય ગ્રેજ્યુએટ અને બે વર્ષના ટ્રેડવાળા આઈટીઆઈમાં આઈટીઆઈ જેને કરેલું હોય તેની માટે એપ્રેન્ટિસશીપની ભરતી બહાર પાડવામાં આવી છે. તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. એપ્રેન્ટિસશીપ અધિનિયમ ઓગણીસો એકસઠની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસશીપ ભરતી માટેનું આયોજન સરકારશ્રીના માનનીય મુખ્યમંત્રી શ્રી એપ્રેન્ટિસશીપ યોજના હેઠળ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ગાંધીનગર દ્વારા વિવિધ જિલ્લાની વિભાગીય તેમજ ક્ષેત્રીય કચેરીઓ માટે એપ્રેન્ટિસશીપ તાલીમાર્થીઓની ભરતી કરવાની હોય, જે મુજબ ભરૂચ જિલ્લા માટે એક વર્ષના સમયગાળા માટે હંગામી ધોરણે નિમણૂક આપવા માટે એપ્રેન્ટિસશીપ તાલીમાર્થી ઉમેદવાર નીચે દર્શાવ્યા મુજબ સ્થળ, તારીખ અને સમયે જરૂરી પ્રમાણપત્રો સાથે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. પ્રમાણપત્રોની વિગતો પહેલા જોઈ લઈએ. તાલીમાર્થીએ એનએપીએસ એટલે નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમોશન સ્કીમ તથા N A T S National Apprenticeship Training Scheme વેબસાઇટનું એપ્રેન્ટિસશીપનું રજિસ્ટ્રેશન ફોર્મ, આની અંદર તમારે નામ નોંધાવવું પડશે. આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ડિગ્રી પ્રમાણપત્રો તથા અન્ય જરૂરી દસ્તાવેજ પ્રમાણપત્રો, તમે જે કઈ વસ્તુ ભણેલા છો તેનું ડિગ્રી ફોર્મ અને દસ્તાવેજ, જરૂરી દસ્તાવેજો અને પ્રમાણપત્રો લાવવાના રહેશે. B civil engineer, diploma civil engineer માટે ઇન્ટરવ્યુની તારીખ અને સમયની જો વાત કરીએ તો તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યેથી છ વાગે સુધીનો સમય રહેશે. બંને માટે સમય સરખો છે. અન્ય ગ્રેજ્યુએટ જેમ કે બીએ, બીકોમ તથા બીબીએ અને આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા તાલીમાર્થીઓ માટે તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ છે. સમય સવારે દસ વાગ્યેથી લઈને સાંજના છ વાગે સુધીમાં છે. સ્થળની વાત કરીએ તો કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા board, B block, right wing, પ્રથમ માળ, જૂની કલેક્ટર કચેરી, કણબી વંગા કોર્ટની બાજુમાં, ભરૂચ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.